તો જય માતાજી, જય માતાજી, ગુડ મોર્નિંગ સૌ શ્રોતા મિત્રોને. તો જો આપણે ઉઠી ગયા છીએ અને સવાર પણ પડી ગઈ છે, વરસાદે પણ ભૂકા બોલાવી દીધા છે. તો જો આ છે મારું ઘર. તો આપણે બ્લોગ બનાવવાની તૈયારી પાછા કરીએ છીએ. જય માતાજી, જય માતાજી, ગુડ મોર્નિંગ સૌ ભાઈઓને. મારો બ્લોગ જે જોતા છે બધા એકદમ મજામાં જ છે અને એકદમ મજામાં જ છે અને આપણે પણ એકદમ મજામાં છીએ. તો આપણે આ તરફ જઈએ છીએ, જોઈ લો. તો આ બધું સ્વસ્થ વાતાવરણ થઈ ગયું છે, આજ તમને બતાવી દઉં છું. તો જોઈ લો સાહેબ, આ સ્વસ્થ વાતાવરણ છે, કારણ કે આજ વરસાદ આવવાની સંભાવના લાગતી નથી, અત્યારે લગી પ્રાપ્ત નથી. જો આ ગુલાબનો છોડ પણ આમ કેવો મસ્ત ખીલી ગયો છે, એ જોઈ શકો છો તમે સૌ શ્રોતા મિત્રો. તો આપણે એ બ્લોક પાછા બનાવી રહ્યા છીએ. જો આ સમાધિઓ પણ પાણી ઓલું થઈ ગયું છે, આમાં બહુ ભરાઈ ગયું છે, એના કારણે જો અહીંયા તરડી ગઈ છે આ સમાધિ પણ તમે જોઈ શકો છો. તો જોઈ લો આ તરફ જુઓ, આ તરફ, કારણ કે આમ ફાટી ગઈ છે સાહેબ. તો જય માતાજી, જય માતાજી, ગુડ મોર્નિંગ સૌ શ્રોતા મિત્રોને. બ્લોગ મારો પ્રેમથી સૌ શ્રોતા મિત્રો નિહાળજો. સ્વાગત છે, જય માતાજી, બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે જોઈ શકો છો આ પાણી હજી પણ એમનામાં અથાસ્થળ જ છે. તો તમે વિડીયોમાં બનાવી રહેજો, તો તમને આગળ જઈને પાછો બતાવું છું કે કેટલું પાણી છે, કેટલું પાણી ઉતર્યું છે. તો સૌ શ્રોતા મિત્રો આ બ્લોકમાં બનાવી રહેજો. તો હું એ બાજુ જાઉં છું, તો આપણે સૌ લોકો બન્યા રહેજો. તો જય માતાજી છે સૌને. જો આ છે મારું ઘર સાહેબ, જોઈ લો તમે, જોઈ શકો છો મારું ઘર. તો આપણે એ ઘર તરફથી હવે નીકળીએ છીએ. તો આપણે અત્યારે જઈએ છીએ એ બાજુ, તો બન્યા રહેજો. તો તમને બતાવી દઈશ કે પાણી કેટલું છે કેટલું નહીં, કારણ કે બહુ જ તે પાણી આવી રહ્યું છે. તો બસ અત્યારે તો એટલું જ, હવે બિના ગયો. તો જો આપણી તરફ જઈએ છીએ સાહેબ, તો બિના ગયો. જો આપણે હાલતા થઈ ગયા છીએ અને જઈએ છીએ. તો ગુડ મોર્નિંગ સૌ શ્રોતા મિત્રોને, ગુડ મોર્નિંગ. જો આપણે માલણ ડેમનું પાણી તમને બતાવવા માટે જઈ રહ્યો છું, તો વિડીયોમાં બિના રહીજો સૌ શ્રોતા મિત્રો. તો જોઈ શકો છો આપ, આપણે પોગું પોગું થઈ ગયા છીએ અને તમને બતાવી દઉં છું કે રાતે પણ વરસાદ ધમધમાટી વરી હો આ એનું પાણી છે અને હજી અમારે પુલ ઉપરથી હેઠું પાણી ઉતર્યું નથી સાહેબ. તો આપ જોઈ શકો છો આ વિડીયામાં, જો આ સરમળિયા દાદાનું મંદિર પણ આવી ગયું છે. તો આપણે આ મંદિરે પણ ઓવાળ ત્યાં ઠેઠ છે, ના લગી પાણી રાતે પણ હતું સાહેબ. અમે રાતે પણ આવ્યા હતા, પણ રાતે તો કાંઈ આપણે પૂજ્ય નહીં, એટલા માટે કાંઈ આપણે વીડિયો બનાવ્યો નહોતો.
તો આપ જોઈ શકો છો મિત્રો, જો આ ઓવાળા મંદિર છે. જો તો આપ જોઈ શકો છો, જોઈ લો આ મંદિર છે અને સરમળિયા દાદાનું મંદિર છે. તો આપ જોઈ શકો છો કે આ તરફ જો આ પાણી જે છે એ હજી ઉતર્યું નથી પુલ ઉપરથી. તો ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી સૌ મિત્રોને. તો આપણે નજીક જઈએ છીએ અને નજીક જઈને પણ તમને બતાવું છું, તો બન્યા રહેજો વિડીયોમાં, તમારું સ્વાગત છે. તો આ પણ ખોડિયારમાંનું મંદિર છે અહીંયા આવેલું સાહેબ. એ મંદિરની અંદર પણ પાણી હતું. જો ખોડિયારમાંનું મંદિર છે, મંદિરની અંદર પણ જો આ પાણી, અહીંથી પાણી નીકળતું હતું, આ બાજુ પણ પાણી છે. તો જોઈ શકો છો સૌ શ્રોતા મિત્રો. જો તો આપણે આ પુલ ઉપરથી પાણી એટલું હજી ઉતર્યું નથી અને તમે જોઈ શકો છો આ બાજુથી પાણી આવી રહ્યું છે અને આ બાજુ પાણી જાય છે એવું, કારણ કે આથમણુંથી પાણી ઉગમણું જાય છે સાહેબ. તો આ મંદિર છે. તો જય માતાજી, જય માતાજી, બન્યા રહેજો વિડીયોમાં. જો આ પાણી આવી રહ્યું છે, પછી આ બાજુથી પણ પાણી હાલ્યું આવે છે. તો આ બાજુ આમાં ડેમ આવેલો છે, તો બહુ અહીંથી દૂર છે. અને આ તરફ પાણી, આ તરફ પાણી જઈ રહ્યું છે. જોઈ શકો છો તમે, હજી પુલ માથે પાણી છે. જો આ પાણી હજી પાણી જાય છે, વહેવાનું ચાલુ છે. તો જોઈ શકો છો તમે. જય માતાજી. સૂર્યદાદા પણ ઉગી ગયા છે સાહેબ. તો જોઈ શકો છો તમે, ઓલા ભાઈઓ હાલ્યા આવે છે ગાડી લઈ કરવી, અંદર પાણીમાં નાખેલી છે ગાડી, તમે જોઈ શકો છો. તો જે આ પુલ માથેથી પાણી ઉતર્યું નથી સાહેબ. ને જોઈ લો, પાણી જાય છે, તમે જોઈ શકો છો પાણી. તો ભાઈ અંદરથી ગાડી લઈને હાલ્યા આવે છે, જોઈ શકો છો તમે પાણીની અંદર. તો જોઈ શકો છો ભાઈ હાલ્યા આવે છે પાણી.
તો માતાજી, જય માતાજી. તો આપણે પણ પાણી આવી જાય છે, તમે જોઈ શકો છો. આ પાણી પેલા ભાઈ અત્યારે તમને બતાવતા છે, એ પણ જો અત્યારે પાણીમાં આટા મારે છે. તો બસ આપણે પાણી બતાવવાનું હતું, બતાવી દીધું છે. પણ તો બન્યા રહીજો વિડીયોમાં. આ સમય દાદાનું મંદિર છે, આ મંદિર આવેલું છે. ને અહીંયા પણ જો આ ખોડિયાલમાંનું મંદિર છે, આ ખોડિયાલમાંનું મંદિર છે. તો આપણે હવે પાછા ઘેરે ઘર બાજુ જઈએ છીએ સાહેબ. તો આપણે હવે જો ઘર બાજુ જઈએ છીએ, તો બન્યા રહીજો. પણ આશ્રમ દાદાનું મંદિર છે, જોઈ શકો છો તમે. આપણે ઘેરે જઈએ છીએ, તો બન્યા રહીજો વિડીયોમાં અને શાંતિપૂર્વક વિડીયો જોજો સાહેબ, કારણ કે હવે આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. ખુદના બ્લોગ બનાવશું, બે દિવસે ત્રણ દિવસે એમ બ્લોગ બનાવશું આપણે સાહેબ. તો સૌ શ્રોતા મિત્રો જોતા રહીજો. તો આ પણ અહીંયા ગાઉ બાંધી છે. તો આપણે જો આ બ્લોક આવી ગયા છે, આપણે આ ઘર બાજુના બ્લોક શેરીમાં આ બ્લોક નાખેલા છે. તો આ બ્લોક આવી ગયા છે, આપણે ઘેર પગવાની તૈયારીમાં છે. તો જય માતાજી સૌ શ્રોતા મિત્રોને. બ્લોક સૌ શાંતિપૂર્વક જોજો અને જય માતાજી. બસ અત્યારે તો એટલું જ બ્લોકમાં. હવે ફરી પાછા મળીશું આગલા બ્લોકમાં. ત્યાં લગી સૌ. તો આપણે જો ઘેરે આવી ગયા છીએ, ઘેરે આવી ગયા છીએ. તો આપણે ઘેરે આવી ગયા છીએ, તો અત્યારે આપણે બ્લોક બંધ કરીએ છીએ. ફરી પાછા આગલા બ્લોકમાં મળીશું. ત્યાં લગી જય માતાજી, જય દ્વારકાધીશ સૌ ભાઈઓને, અને સપોર્ટ કરી કરીને મારો બ્લોગ જોતા રહીજો. તમને સૌને માતાજી હરપળ ખુશ રાખે. જય માતાજી, મારી શુભકામનાઓ છે.